ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે ખેતરમાં બ્લોક સ્ટાર્ટ કર્યો છે. છોકરું, તમારું શું કહેવું
જય માતાજી બાપલિયા.
છે? જય સીધલો, જય માતાજી બાપલિયા.
જય માતાજી બાપલિયા.
આજે હરી ખેતરમાં સ્ટાર્ટ કર્યો છે બધા છોકરા સાથે બ્લોક, અને જોવાનું ભૂલતા નહીં. શું કહેવું બાબુ, શું કહેવું હે બાબુડા, તમારું શું કહેવું?
હાસુ. શું કેવું? હાસુ.
હા શું? અને ચેનલને શું કરવાનું છે?
લાઈક, સબસ્ક્રાઇબ
અને શેર, લાઈક, સબસ્ક્રાઈબર અને શેર કરવાનું ના ભૂલતા. અને જો આ ખેતરમાં સ્ટાર્ટ કર્યો છે બ્લોક, કાલે તમાકુ વાઈ નાખી છે, એડાને ખેડ કરાવી નાખી છે. અને આ જુઓ, આ બધું આવું છે. આ છોકરા મારે જો ટેણિયા. બબુડી છે જી, બબુડી છે જી. આ શું બેટે? હે એ ખેતર જોવા આવ્યો. જો આ ખેતર જોવા આવ્યો છે છોકરો. આ આટલી તમાકુ ખૂટી છે, આ ઓળા એમને એમ પડ્યા છે, કારણ કે તમાકુ મળતી નથી એટલે આટલું બાકી રાખ્યું છે. હવે આમાં ડુંગળી વાઈ દેવાની થાય છે, બરોબર. અને આ તમાકુ કાલે વાઈ છે, બરાબર. કાલે આનું રોપણ કરી નાખ્યું છે તમાકુનું. એ તમને બતાવું હું. આ જુઓ, આ તમાકુ કાલે વાઈ છે. આ તમાકુનો છોડ તમને દેખાતા છે. આ જુઓ, આગળ આગળ વાવ આ આવી રીતનું કોરા હતા ચહેરા, આવી રીતના. એટલે એક સોંપતું સોંપતું જવાનું, પછી છેડે પાણી વાળી દેવાનું. એટલે આટલો ભાગ બાકી રહ્યો છે. અને આ આટલું એક, આ એક ઓળ છે, આ બાકી છે. અને આ એક, બે અને પેલી ત્રણ, ત્રણ ઓળ તમાકુ કરી છે. આમાં તમાકુ હતી નહીં, એટલે આમાં હવે ડુંગળી વાવવાની થાય છે. પેલી મકા ઘઉં વાવવાના થાય છે. અને પેલી મકા અમારે બબુ રમેરા એકલા જુઓ, આ મકા અમારે. અને આ રહ્યા. તમારે થોડા ઘણું કોઈ કહેવું છે? થોડા ઘણું કોક કહો વળી. હે, શું કહેવો? સીધા શું કહેવા માગો છો? કહો, કોઈ કહેવું છે ભાઈ? હે, કોક તો બોલો.
ગુજરાતી.
હા, ગુજરાતીમાં બોલો. આપણે છે ઇંગ્લિશમાં ચાલુ છે, ગુજરાતીમાં બોલો જે બોલવું હોય. હે, શું કહેવું કે? જય માતાજી. ને અમારે બબુ પણ છે એકલા ને એકલા રમેરા. હે બબુ, બબુ, હા બેટી, શું કરે રહ્યો? શું ખાય રહ્યો તું?
ખાયો પોલો.
હે, શું ખાઈ રહ્યો છે?
અરે
એ ના ખવાય એવું.
ના.
હમ, ના ખવાય.
ના આહુ ના ના ના.
એટલે એટલે શું
લ્યો.
રાડ્યું કરે?
અરે દે.
એ શું છે? મેલ અમતા જય બબુ. ઓય બબુડી, એટલે પતા ના તોડીશ.
એ બાબા,
ભરે ભરે, બો ઉભો રે, ઉભો રે બબુ.
તારું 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 કોડરું આવ્યું
એ
બાબા.
ગર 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 ગર.
હે શું બટી?
બ બ
બા કે બા બા કે બા કે. એટલે આ મારો બધો આ જુઓ, આ જુઓ તમે, આ જુઓ શું કરે રો.
બ
એ મમ ખાય રો બેટા? હે શું ખાય રો? હે આમ કરી દે, ડાકુ પાડી દે, ડાકુ પાડી દે, ડાકુ પાડી, એ મોઢું ફાડ.
આગા આગળ હા
શું ખાય રો? આ હે લ્યો હું ધાડ એને લઈ લઈએ.
નાની.
હા બેટો, અયડાના પત્તા ખાવાનું ચાલુ કર્યું છે છોકરો. એ એ શું બોલે? અરે પેપુડા બોલે રા. એ જાયરા એકલા ને એકલા તો એકલા ને એકલા એકલા ને એકલા જાયરા એકલા ને એકલા. શું કહો બેટી? શું? હા બોલો ને, કક કક તો બોલો.
એકલા એકલા ગયા ઘરે ગયા ઘરે.
હે શું કહે છે? દાયરા હે એકલા ને એકલા એવું એમ છે ઉપડ્યા? હે ભૂમ ભૂમ. ચલો એમની પાછળ પાછળ જઈએ. આવું બધું ખેતીવાડી ને આવું બધું છે, શું કરવાનું કહો હવે. અને છોકરો અમારે શ્યાં ખા ખા કરે હેરો શિખર, શરદી થઈ ગઈ છે, ઠંડી પડે ને બે દિવસથી. એ હમણાં નહીં જવાનું ભાઈ, હમણાં લઈ લે, અહીં જવાનું હોય ભાઈ બાબુ, હમણાં હમણાં હેડો. ચલો હવે બ્લોગને એન્ડ કરીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય માતાજી.